એટલે એમને ખૂબ સરસ વંદના માટે હું દમયંતીબેન ચૌધરી અને
ઠાકુર મામા હોરો ચાંદર જટમ નામે ઠીમે ધરતકના પરગડ ઉઠે વડે દાંત નકદના કોરા કોરગલા કદના હાથ પખાલીના પાક પખાલી.
adivasi દેવ પાવરી. હાજી હા. આ લગ્નમાં નથી વાગતું, આ દેવ કામમાં જ વાગે.
તો આપણે એવી વાનગીઓ બનાવીએ તો અમે નાગલીના લાડુ તૈયાર કરેલા છે. તે ઉપરાંત નાગલીનો મોહનથાળ તૈયાર કરેલો છે.
મારા સ્ટોલ ઉપર પાતરા, પનેલા, પછી બાફેલા ચણા.
ઘણી આઈટમો આપીએ છીએ. નાગલીના પીઝા છે અને વૈદિક ડીશમાં છે એ એક ફરસાણ આવશે.
નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Adivasi Sanskrutik karyam 2025 આજે મહુવરિયા ખાતે યોજવામાં આવેલો છે અને અહીંયા આખા તાલુકામાંથી adivasi ભાઈઓ અને બહેનો ભાગ લેવા માટે આવશે. અહીંયા આગળ આજે ઘણા બધા નાના મોટા સ્ટોલ પણ લાગ્યા છે અને રાતે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમની ભરમાર રહેશે. અબાલ વૃદ્ધ આ કાર્યક્રમ નિહાળવા માટે આવશે. તો આજે આપણે આ કાર્યક્રમની કેટલીક ઝલકીઓ પણ જોઈશું અને અહીંયા જે સ્ટોલ છે એની મુલાકાત પણ લઈશું. તો ચાલો મારી સાથે.
Adivasi સાંસ્કૃતિક સંમેલન મહુવરિયા 2025. આ રીતના કાર્યક્રમો દર વર્ષે તાલુકા, જિલ્લા અથવા તો રાષ્ટ્રીય કક્ષાએ થતા હોય છે. આવો જ એક કાર્યક્રમ મહુવા તાલુકામાં આવેલા મહુવરિયા ગામે આયોજિત કરવામાં આવેલો. લગભગ 3 એકરમાં વિસ્તરેલા એક વિશાળ મેદાનમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને આ આયોજનના મુખ્ય કર્તા ધર્તા અહીંના સરપંચ શ્રી બાબુભાઈ પટેલની અથાગ મહેનતનું આ પરિણામ છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ રીતનું સફળ આયોજન એ કરી ચૂક્યા છે.
જે આદિવાસી સાંસ્કૃતિક પ્રોગ્રામ મહુવા તાલુકા આ બીડું ઝડપ્યું છે, તો તેમાં અત્યાર સુધી અમારે વસરાઈ દિશા ફાઉન્ડેશનમાં થતા હતા, તે અત્યારે મારા ગામમાં મને આપવાની માંગણી કરી, તે મેં સ્વીકારીને આ અત્યારે કરી રહ્યો છું.
આવા કાર્યક્રમો યોજવાનો હેતુ આપણા આદિવાસી સમુદાયના યુવકો, બાળકો તેમજ મહિલાઓને સશક્ત કરવાનો છે.
આદિવાસી દેવ પાવડી. હાજી હા. આ લગ્નમાં નથી વાગતું, આ દેવ કામમાં જ વાગતું. દેવહામાં હર કે આપણે માવલી જજી રહ્યા. જી.
અત્યાર સુધીમાં હું સરપંચમાં આવ્યા પછી 3 વર્ષ મારા પૂરા થયા છે. પહેલો પ્રોગ્રામ મારો સ્નેહ મિલન ગામનો સાંસ્કૃતિક પ્રોગ્રામ છેલ્લા 3 વર્ષથી હું કરી રહ્યો છું. અને જે ગાંધી મેળો, જે 74મે ગાંધી મેળો અમારા મહુવરિયા ગામમાં ખાદીનું વેચાણ 25 લાખનું, એ એક રેકોર્ડ છે.
આ સંમેલનના અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલા હતા. એમાં જ આ એક આનંદ મેળાનું પણ ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું, જેની અમે મુલાકાત લીધી. એમાં વિવિધ પ્રકારના સ્ટોલ હતા, જેમાં મોટા ભાગે ખાવાની વસ્તુ તેમજ આયુર્વેદિક અને સાહિત્યને લગતા કેટલાક સ્ટોલ હતા. તો કોઈકે પારંપરિક દૈવી ધાન્ય અને પાશ્ચાત્ય સંસ્કૃતિના સમન્વયથી અનોખી વાનગી બનાવી, કોઈકે વિશેષ કરીને રાષ્ટ્રીય શાકભાજી કોળાનો ઉપયોગ કરી પનેલા બનાવ્યા.
મારું નામ છાયાબેન કૌશિકભાઈ ચૌધરી, હું ચુનાવાડી ગામ રહું છું અને પદમડુંગરી ઇકો ટુરિઝમમાં મારું કેન્ટીન ચાલે છે, જે અંબિકા રસોડું તરીકે ઓળખાય છે. ત્યાં અમે વૈદિક ડીશ આપીએ છીએ. એમાં ઘણી આઈટમો આપીએ છીએ. નાગલીના પીઝા છે અને વૈદિક ડીશમાં છે એ એક ફરસાણ આવશે અને એક લીલું શાક આવશે, દાળ ભાત આવશે અને રાગીના રોટલા છે, રાગીનો શીરો છે અને કોળાના ગુલાબજાંબુ અલગ અલગ બનાવીએ છીએ અમે.
અહીંયા જે તમે આજે આ રાગીના પીઝા લાવ્યા છો, એના સિવાય કઈ કઈ વસ્તુ બીજી?
હા, એના સિવાય અમે ઘણી હજુ અમારું વૈદિક છે એટલે એમાં જે આપણને ખાઈને જે હેલ્થ માટે સારું રહે એના માટે અમે એમાં ઘઉં એલાઉડ નથી અમારે.
હમ
રાગીના રોટલા છે, જુવારના છે, બાજરાના છે, ચોખાના છે, ઢેકડા બનાવીએ છીએ, એવી અલગ અલગ આઈટમો બનાવીએ છીએ અમે.
હમ હવે આ જે તમે વસ્તુ બનાવો છો તો સ્વાસ્થ્ય માટે કેટલી ફાયદાકારક છે?
રાગી છે એમાંથી આપણને કેલ્શિયમ મળે છે, પ્રોટીન મળે છે, વિટામિન મળે છે. એ સ્વાસ્થ્ય માટે સારામાં સારું છે, એટલા માટે અમે આ રાગીના પીઝાનું ચાલુ કર્યું છે.
પોંકના વડા ભાઈ કહેવાય એને ભાઈ. આપણે જુવાર આવે ને, જુવાર પોંક, એમના વડા. એને બનાવવા માટે છે ને આપણે ચણાની દાળ આવે એને બોળી નાખવાની રાત્રેની, ને અડધી દોદરી કરવાની. પછી એને પોંક નાખીને, કાંદા નાખીને, ફુદીનો નાખીને મસાલા નાખવાના. એ આપણે કેવું કે આ વ્યવસાય જ આ લીધેલો એટલે નવું નવું કંઈ આપણા વિસ્તારમાં આવે તો આદિવાસી સમાજમાં કોઈ નવું આગળ આવે એટલે આપણા વિસ્તારમાં પણ લોકો આનો આનંદ લે.
મારા સ્ટોલ ઉપર પાત્રા, પનેલા, પછી બાફેલા ચણા, પછી મેથી ભાજીના પૂડા, ભડકું, આજીલાની ચટણી, આપણે આદિવાસીઓની દરેક વાનગીઓ અહીંયા મળશે. આ એક રાષ્ટ્રીય શાકભાજી છે, તેમાંથી આપણે એક મીઠાઈ પણ બનાવીએ છીએ, તેને પેઠા કહે છે. અને જે ભૂરું કોડું આવે છે તે પૂજામાં ઉપયોગ થાય છે.
આ પનેલા એક આદિવાસી વાનગી છે અને એ અલગ પ્રકારના કોળામાંથી બને છે. એટલે એક કોળું એવું આવે કે જે વાસ્તુ પૂજનમાં પૂજન વિધિમાં વપરાય છે. બીજું કોળું એવું આવે કે આમાંથી અંદરથી જે કંઈ પણ મટીરિયલ નીકળે છે, બરાબર, તેને બરાબર છીણીને પછી આ જે બધા લોટ હોય, બરાબર, તેનામાં મિક્સ કરીને, મસાલા મિક્સ કરીને ખરેખર બહુ સરસ મજાની એક વાનગી બનાવવામાં આવે છે, જેને કહેવાય છે પનેલા.
શાક બનાવે. હા, એમાં એને બાફીને બનાવવામાં આવે.
બાફીને બનાવવામાં આવે છે.
હા, કેળાના પાનમાં કોઈક
અહિતરાના પાનમાં વસરાઈ ગામના પાયલબેન, તેમણે ખૂબ સરસ મજાનું આ બનાવેલ છે, જે અમે હમણાં ખરેખર ખૂબ મજાથી ખાઈને આનંદ માણીએ છીએ.
ખાઈને અમે આનંદ માણીએ.
અહીં બનતી રસોઈ લગભગ કરીને દેશી ચૂલા પર થતી જોવા મળી. લોકો ઉત્સાહ અને આનંદપૂર્વક આ મેળાની મજા માણતા જોવા મળ્યા.
અરે, આ પુલાવ ખીચડી ખાવાની જે મજા આવી રહી છે ને, આજે ખૂબ જ મજા આવી રહી છે. કોદરીના પુલાવ ખીચડી, આ પોંકવાડાનો ટેસ્ટ બી બહુ સારો લાગ્યો.
દરેક સ્ટોલ પર કોઈક નવી જ વાનગી જોવા મળતી, જ્યારે કેટલાક સ્ટોલ બેકરી તેમજ આયુર્વેદિક અને કોસ્મેટિક વસ્તુના પણ લાગ્યા હતા.
મારું નામ મૈત્રી દિવેશ પટેલ છે. મારું આ Cake City live biscuit bakery છે, વાસ્કોઈ જેએસડી 3. અમારી બધાની આ પોતાની પ્રોડક્ટ્સ છે. આ છે પ્યોર ઘઉંમાં નાનખટાઈ, આ છે નાગલી, પ્યોર નાગલીમાં છે. અને આ બધી આ મિની મસ્કા છે, એ મેંદામાં છે, મેથીમાં છે, આ જીરાવાળા છે, ટોસ્ટ છે અને આ ખારી છે, આ મેથીવાળી ખારી છે અને આ મેંદામાં સાદી ખારી છે.
શ્રી કૃષ્ણ સખી મંડળ સ્ટોલનું નામ છે. અમે એમાં બે જણ કામ કરીએ છીએ. આ કેમિકલ વગરની પ્રોડક્ટ બનાવીએ છીએ. સાબુ, શેમ્પુ છે, ફેસ વોશ છે, ફિનાઇલ છે, હેર ઓઇલ, સાબુ બધું જ બનાવીએ છીએ. એકદમ કેમિકલ વગરનું ઘરે જ બનાવીએ બધું લાવીને.
તો તમારા સખી મંડળમાં કેટલા બહેનો કામ કરે?
એમ તો 10 બહેનો કામ કરે, પણ આ કામમાં અમે ખાલી બે જ જણ કરતા છે.
હવે આ રીતના જે મેળા હોય ત્યાં તમે જાઓ કે પછી ને મેળા સિવાય જો કદાચ આ વસ્તુ મેળવવી હોય તો
હા, દરરોજ જઈએ મેળામાં બી. એ તો અમે કોન્ટેક્ટ નંબર હોય એટલે એમાંથી એમ ઘર બેઠા આપવા સારું જાય આપવા માટે.
એટલે તમારે કોઈ દુકાન એવું કઈ નથી?
દુકાન નથી, અમે ઘર જ બનાવીએ એટલે આવું કંઈ હોય દુકાન તો આવું કંઈ જાય ને એક વસ્તુ જોઈતી હોય પાછી તો એ ફોન કરે તો અમે ઘર બેઠા આપવા જઈએ.
હા હા.
ડાંગના જે પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂતો પાસેથી અમે જે સંકલન કરીને જે મેળવીએ, જેની અંદર આ ચોળી છે કે ચણા છે, બીજું અડદની દાળ છે કે છોલે ચણા છે, કડાના ચોખા છે, તુવર છે, આંબા મૌર છે, જે મિલેટ છે. Gujarat સરકાર પણ છેલ્લા 2-3 વર્ષથી મિલેટ ફેસ્ટિવલ ઉજવી રહ્યું છે. તો એની અંદર નાગલી નાના બાળકો મોટાભાગે નાગલીના રોટલા ખાવા માટે ના પાડે છે, તો આપણે એવી વાનગીઓ બનાવીએ. તો અમે નાગલીના લાડુ તૈયાર કરેલા છે. એ ઉપરાંત નાગલીનો મોહનથાળ તૈયાર કરેલો છે. તેમાં બીજું એક વસ્તુ છે જે આ કહેવાય કે અજમાનું પાણી છે. અજમાનું પાણી વિથ જડીબુટ્ટીનું પાણી કહેવાય. એમાં આપણને સામાન્ય રીતે મોટાભાગે જે તકલીફો આવે એ પેટથી તકલીફો આવતી હોય, કબજિયાત થઈ ગયું હોય કે કરમિયા થયા હોય કે જેવી બીમારીઓ, કે બીજું કે ગેસની તકલીફ માટે ખાસ એ વધારે રાહત આપનારું પાણી છે.
આ મોનાલી છે, ઉનાનવેરી કલ્લાથી આવીએ છે. આ દૂધીના મુઠિયા છે, આ ચણા છે, આ પાતરા છે, આ ઢીકડા છે ને આ વાલની દાળ છે ને આ કોળાના પનેલા છે.
અમે આયુર્વેદિક દવા બાપ દાદાથી જ આપીએ. આ 35 વર્ષ થાય. સુગરની છે, પછી કબજિયાત, ગેસ, વાયુની, શરીરના કોઈ પણ જગ્યાએ દુખાવો હોય તેની ખાજ ખુજલીની, અને કે જંગલી આદુ થાઇરોઇડ માટે, અને હરિયાકંદ કે ગાંઠ હોય, કઠમાળ હોય, કેન્સર હોય એના માટે, આ છે વજન ઉતારવાની, આ એસિડિટીની છે.
જે આપણે તંદૂરી ચા બનાવીએ એમાં 15થી 17 જાતની વાનગી નાખીને બનાવીએ અમે ચા.
અને એમને ખૂબ સરસ આ તંદુરી તેમજ આદિવાસી સમાજને લાવીને ચોક્કસપણે. હવે આપણે કાર્યક્રમને એક સ્ટેજ આગળ વધારીશું. આપણી પૂજા વિધિ બાદ આપણી આદિવાસી સમાજની ધરતી વંદના માટે હું દમયંતીબેન ચૌધરી અને એમની ટીમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપરથી આપણી ધરતી વંદના માટે દમયંતીબેન ચૌધરી. સૌ મહેમાનો અહીં ઉપસ્થિત રહેજો. આપણી ધરતી વંદના બાદ આપણી ચિંતા બધું.
આપણે જે જગામાં બેઠા ચંપલ જો પગમાં હોય તો કાઢી પડે એટલે તમારી માટે.